આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની શક્યતા, હવામાન વિભાગે કરી આગાહી. અમદાવાદ, ગાંધીનગર તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતા.
ફરી ધોધમાર વરસાદ વરસ્યો વડોદરા શહેરમાં. છાણી, સમા, નિઝામપુરા, આજવા રોડ, વાઘોડિયા રોડ, ફતેગંજ, અલકાપુરી અને માંજલપુર સહિત વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ. નવા બજાર, રાવપુરા, દાંડિયા બજાર, ચાર દરવાજા વિસ્તારમાં ભરાયા પાણી. વડોદરા મહાનગરપાલિકાના ભાજપના શાસકોના પાપે ફરી પાણી ભરાવાની શરૂ થઈ સમસ્યા. વરસાદી માહોલમાં બજારોમાં પાણી ફરી વળતા વેપારીઓની વધી મુશ્કેલી. સુભાનપુરા ગરબા ગ્રાઉન્ડ પણ બન્યું જળમગ્ન, ગરબા આયોજકોની વધી ચિંતા.
ભારે વરસાદને કારણે વડોદરા શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં ભરાયા પાણી. અલકાપુરીનું ગરનાળું પાણીમાં થયું ગરકાવ. ટ્રાફિક જામ થતા વાહન ચાલકો થયા પરેશાન. ઘરમાં પાણી ઘૂસી જવાની ભીતિથી લોકોના જીવ અદ્ધર થયા. વડોદરામાં આકાશી આફત વરસતા મોટાભાગના વિસ્તારોમાં ભરાયા 2થી 3 ફૂટ પાણી. અકોટા, સુભાનપુરા અને નિઝામપુરા વિસ્તારની અનેક સોસાયટીઓ બની જળમગ્ન. બાઇક અને કાર સહિતના વાહનો પાણીમાં ડૂબ્યા. મોટાભાગના ગરબા ગ્રાઉન્ડમાં પાણીએ જમાવ્યો અડીંગો. ભારે વરસાદને પગલે વડોદરાનો વાઘોડિયા રોડ વિસ્તાર થયો જળબંબાકાર. રાવપુરા, દાંડિયા બજાર, ગોરવા, આશાપુરા વસાહત, જલારામનગર સહિતના વિસ્તારમાં ભરાયા પાણી. વૈકુંઠ સોસાયટીથી હાઈવે તરફ હાથ ધરાઈ પાણી નિકાલની કામગીરી.
ભારે વરસાદના કારણે વડોદરાના રોપા ગામમાં જળબંબાકારની સ્થિતિ. પ્રાથમિક શાળામાં ઘૂંટણસમા પાણી ભરાયા. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે ગામ ફેરવાયું બેટમાં અને ઘરમાં પાણી ઘૂસતા ઘરવખરીને નુકસાન.
વરસાદને પગલે વડોદરાના પ્રતાપનગર વિસ્તારમાં આવેલું દત્તનગર ફેરવાયું બેટમાં. રણમુક્તેશ્વર મંદિર પાસે વિહારકુંજ સોસાયટી તથા સયાજી પાર્ક સોસાયટીમાં ભરાયા પાણી. લોકો માટે ઘરની બહાર નીકળવું બન્યું મુશ્કેલ. લોકોને પાણીમાં તરાપા ચલાવવા પડ્યા.
વડોદરા શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજાએ કરી પધરામણી. પાદરામાં પવન સાથે ખાબક્યો ધોધમાર વરસાદ. પાણી ભરાતા નવરાત્રી પર વરસાદનું લાગી શકે છે ગ્રહણ. ખેડૂતોના માથે પણ ઘેરાયા ચિંતાના વાદળો.
વરસતા વરસાદ વચ્ચે અંબાજીમાં ભક્તો ઘૂમ્યા ગરબે. વરસાદમાં ભીંજાતા મા અંબાના દર્શને પહોંચ્યા ભક્તો. ચાચર ચોકમાં ઢોલના તાલે ધજાઓ સાથે રમ્યા ગરબા. બોટાદ જિલ્લામાં ધોધમાર વરસાદ. Khodiyarnagar, Bhavnagar road, Paliyad road, station road સહિતના વિસ્તારમાં વરસ્યો વરસાદ. બરવાળાના છત્રી ચોક, મોચી બજાર, વાગડિયા શેરી, ખમીદાણા દરવાજા, પાટશેરી, ટીંબલા, બેલા, ખાંભડા, સાળંગપુર, રામપરામાં જામ્યો વરસાદી માહોલ. ખમીદાણા, કુંડળ, કાપડિયાળી, વહિયા, નાવડા, વાડેડા ગામમાં વરસ્યો વરસાદ.
કાળુભાર અને દેલો નદીના પાણી ભાવનગરના ભાલ પંથકમાં ફરી વળતા ખેતરો પાણીથી તરબોળ. ખેતરોમાં ગોઠણ સુધી પાણી ભરાઈ જતા કપાસ, જુવાર સહિતના પાકને નુકસાન. ભાલ પંથકના દેવળિયા, પાળિયાદ, પાણગઢ, આણંદપર, માઢિયા સહિતના ગામડાઓના ખેતરો જળમગ્ન.
ભાવનગરના વલભીપુરના અનેક ગામના સંપર્ક તૂટ્યા. કાળુભાર ઘેલો નદીના પાણી વલભીપુર અને ભાલ પંથક વચ્ચે આવી જતા અનેક ગામ સંપર્ક વિહોણા. દેવળિયા, પાળિયાદ અને રાજપરા ગામનો માર્ગ થયો જળમગ્ન. ઇમરજન્સી સેવાઓ પણ ખોરવાઈ. પ્રશાસન વહેલી તકે કામગીરી કરે તેવી માંગ. બોટાદના ગઢડા તાલુકાનો ભીમડાદ ડેમ ઓવરફ્લો થતા નદીના પટમાં ન જવા કરાઈ અપીલ. જાહેરાત કર્યા બાદ પણ કોઈ વ્યક્તિ નદીના પટમાં જશે તો ગુનો ગણાશે તેવી ઢોલ વગાડીને કરાઈ જાહેરાત. ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા ડેમ ઓવરફ્લો.
ભાવનગરના પાલીતાણા તાલુકાનો ખારો ડેમ થયો ઓવરફ્લો. હાલ ખારો ડેમના 4 દરવાજા 1 ફૂટ સુધી ખોલાયા. 1600 ક્યુસેક પાણી નદીમાં છોડાતા નીચાણવાળા ગામોને કરાયા એલર્ટ. ઉપરવાસમાં વરસાદથી ખારો ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક.
ભાવનગરમાં શેત્રુંજી ડેમ 92% ભરાતા નીચાણવાળા વિસ્તારોને કરવામાં આવ્યા એલર્ટ. ઉપરવાસમાં સારા વરસાદને કારણે ડેમમાં 8117 ક્યુસેક પાણીની આવક. ડેમની સપાટી હાલ 33 ફૂટ પર. ભાવનગરના કાળુભાર નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. ચમારડી હાઈવે ઉપર રોડ ઉપર ફરી વળ્યા કાળુભાર નદીના પાણી. રોડ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પ્રભાવિત. ભાવનગર વલભીપુર હાઈવે ઉપર વાહન વ્યવહાર થયો બંધ. હાઈવે ઉપર પાણી ભરાતા બંને તરફનો રસ્તો બંધ.
શનિવારે વરસેલા વરસાદથી ભાવનગરની નદીમાં ઘોડાપૂર. દાઠા ગામના બાયપાસ રોડ પર ફરી વળ્યા બગડ નદીના પાણી. બ્રિજના નિર્માણ કામને લઈ બાયપાસ રોડ પર ભરાયા પાણી. બાયપાસ રોડ પર પાણી ભરાતા 18 ગામના રહીશોને હાલાકી. એક જ દિવસમાં 7 ઇંચ વરસાદ વરસતા મફવાના નીચાણવાળા વિસ્તારમાં ભરાયા વરસાદી પાણી. મિલની ચાલી, ખોડિયારનગર તેમજ હાઉસિંગ બોર્ડની સોસાયટીમાં ગોઠણસમા પાણી ભરાયા. લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા મુશ્કેલીમાં મુકાયા. પ્રશાસનના પાપે લોકોની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પણ પલળી ગઈ. પુલ પર કેરી નદીનું પાણી ફરી વળતા ટેમ્પો ફસાયો ભાવનગરના નસીતપરા ગામે. સ્થાનિક લોકોએ ડ્રાઈવરને બચાવી લેતા રાહત. કેરી નદીમાં ઘોડાપૂર આવતા પુલ પરથી વહી રહ્યું છે પાણી. અનેક લોકો જીવના જોખમે પુલ પાર કરવાના કરી રહ્યા છે પ્રયાસ. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો અમરેલીના ખાંભામાં. નાનોડી, ઉમરિયા, પીપળવા, દાઢિયાળી સહિતના ગામમાં વરસ્યો ધોધમાર વરસાદ. મિતિયાળા રોડ પર વહેતા થયા વરસાદી પાણી. તો રાજુલાના ડુંગરપુરા, સાંજણવાવ, માંડલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ.
અમરેલી જિલ્લાના બાબરામાં વરસ્યો ધોધમાર વરસાદ. ચરખા, ઉંટવડ, કોટડા, પીઠામિયા ગામમાં વરસાદ. ખીજડીયા, ખાખરિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં જામ્યો વરસાદી માહોલ. ખેડૂતોના પાકને નુકસાન જવાની ખેડૂતોને ભીતિ. લાઠીમાં ગાગડિયા નદીમાં પાણીની ભરપૂર આવક. ગાગડિયા નદી પરનો ચેકડેમ છલકાયો.
ગીર સોમનાથના ગીર ગઢડામાં વરસ્યો ધોધમાર વરસાદ. ભારે વરસાદથી શેરીઓમાં ભરાયા પાણી. રસ્તા પર પાણી ભરાતા લોકોને હાલાકી. તુલસી શ્યામમાં વરસ્યો વરસાદ.
શનિવારે રાત્રે વરસાદ વરસતા રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં ભરાયા પાણી. રોડ રોલર અને જેસીબી મશીન દ્વારા ગ્રાઉન્ડ સમતલ કરવામાં આવ્યા. ભારે વરસાદની વચ્ચે પણ ખેલૈયાઓ રમી શકે અને ગ્રાઉન્ડમાં પાણી ન ભરાય તે માટેની કરાઈ વ્યવસ્થા.
સાંજના સમયે આણંદ જિલ્લાના અનેક વિસ્તારમાં વરસ્યો વરસાદ. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો. સતત વરસી રહેલા વરસાદથી નવરાત્રી આયોજકો મુકાયા મૂંઝવણમાં. વરસાદી માહોલ જામતા ખેલૈયાઓમાં વધી ચિંતા.
ખેડા જિલ્લાના રાજપુરા ગામમાં વાત્રક નદીમાં ફસાયું જેસીબી. વરસાદથી વાત્રક નદીનું જળસ્તર વધ્યું. અચાનક પાણીનું જળસ્તર વધતા જેસીબી પાણીમાં ફસાયું. સ્થાનિકોએ ભારે જહેમત બાદ જેસીબી ચાલકને કાઢ્યો બહાર.
નર્મદા ડેમની જળ સપાટીમાં 4 કલાકમાં 4 સેન્ટીમીટરનો થયો વધારો. 1 લાખ ક્યુસેક પાણીની આવક સામે 61,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું. મહત્તમ સપાટીથી હાલ ડેમની જળ સપાટી 18 સેન્ટીમીટર બાકી. હાલ નર્મદા ડેમની જળ સપાટી 138.50 મીટર પર પહોંચી. નર્મદા, ભરૂચ, વડોદરાના 42 ગામોને કરાયા એલર્ટ.